જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણી ગાયો સરવા આલી છે ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો આપ જોઈ શકો છો, અહીંથી આપણે જાગધાર રોડ, પ્રાથમિક શાળા અને આ આપણું જંગલમાં જવાનો રસ્તો, સીધો દોર. તો આ આપણો પોઈન્ટ, ચાર રસ્તા, પ્રાથમિક શાળા, સેમ ટુ સેમ સામે આપણું સ્થાન. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જોઈ રહ્યા છો આપણું ભગુડો ધામ ગોકુળ ગીર ગૌશાળા. તો ગાય બચાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો સૌ સપોર્ટ કરતા રહો, આગળ મોકલતા રહો આપણા બ્લોગ, સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આ સૌના હિતનું કાર્ય છે. તો તમે જોઈ શકો છો સૌ દર્શક મિત્રો અને જોતા રહો. તો આ આપણી ગાય માતાઓ અત્યારે આરામથી સારો સરવા જઈ રહી છે ને આગળ જઈ રહી છે. તો મળીએ આપણે નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આ ગુનણા રોડ, લોંગડી રોડ, આ ત્રણ રસ્તા, આ પ્રાથમિક શાળા.